વડોદરાના અજબડી મિલ પાસેના ઝેના ફ્લેટના પાર્કિંગમાં બિલ્ડર દ્વારા કરાયેલી દુકાનોના દબાણ સામે લોકોએ અરજી કરતા દબાણ ટીમે પોલીસને સાથે રાખી તમામ દબાણો તોડી પાડ્યા હતા.
આ પાણીગેટ અજબડી મિલ પાસે આવેલ મસ્તાન બાવાની દરગાહની બાજુમાં આવેલ જેનબ ફ્લેટ છે, ત્યાં આજે કોર્પોરેશન દ્વારા નીચેની દુકાનોનો સફાયો કરવા માટે આવી છે. જે કોર્પોરેશન રજા ચિઠ્ઠી અને નકશાના અભાવે દુકાનોને મકાનોના જે નકશાઓ પાસ કરતી હોય, તે પાસ કર્યા પછી આખું એપાર્ટમેન્ટ જે તૈયાર થાય છે એના પછી એ અધિકારીઓ આવીને ચકાસણી કેમ નથી કરતા? કેમ એમને પાછળથી આવીને બધું તોડવું પડે છે? આ બધો જે ખર્ચ પ્રજાના પૈસે વેઠવો પડે છે અને પ્રજાના પૈસા ઉડાવવામાં આવે છે. જ્યારે તમે રજા ચિઠ્ઠીના નકશાઓ પાસ કરો છો એના પછી એ જવાબદારી તમારી થાય છે કે ભાઈ નીચેનું બાંધકામ કેવું છે એ તમારે જોવાનું હોય. અત્યારે દુકાનો બની ગયા બાદ લોકોને આ દુકાનની વેચણી કરી દીધી બાદ એના પૈસાનું વળતર કોર્પોરેશન આપશે કે બિલ્ડર આપશે એ તમામ જવાબદારીઓ તમારી રહે છે. કારણ કે અત્યારે જે દુકાનો તોડવામાં આવી રહી છે, હથોડા ત્યાં પડે છે, દિવાલો અહીંયા ગાડી ક્રેક થઈ છે. આ ખૂબ પિલ્લર જે મજબૂત છે, અત્યારે આ તોડવાથી આ કમજોર થઈ જશે તો એ આ ઉપરનો આખો પૂરા પૂરા માલ બધા નીચે આવીને પડશે તો તેની જવાબદારી કોની?
યાકુતપુરામાં ઝેનબ ફ્લેટની પરવાનગી મેળવેલ છે. તેના પાર્કિંગની જગ્યામાં બિનપરવાનગી ગેરકાયદેસર દુકાન કરેલ છે, જે હાલ દૂર કરવામાં આવી રહી છે.
જી, આમાં કે પહેલા નોટિસ કઈ ફટકારવામાં આવી હતી?
હા, નોટિસ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જે આમ આમાં જે દંડ થશે એ કોને ફટકાર, બિલ્ડરની કામગીરી કરવામાં આવી છે કે આ લોકોને ગેરકાયદેસર કરવામાં આવી છે?
જેને ગેરકાયદેસર દબાણ કરેલ છે એ બિલ્ડરને કરવામાં.